નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ભારત સાથે દુશ્મન જેવું વર્તન ન કરી શકીએ, ટ્રમ્પ પણ ઘર આંગણે જ માછલા ધોવાયા, જાણો કોણે આપી ચેતવણી. ભારત અને અમેરિકા વચ્ચે છેલ્લા બે દાયકામાં સંબંધો તળિયે પહોંચ્યા છે. હમણાં થોડા મહિના પહેલાં તો બે દેશ વચ્ચે જાણે ખાસ મિત્ર હોય તેવું લાગતું હતું, પરંતુ અચાનક બે દેશો વચ્ચે અલગ અલગ દિશા જોવા મળી રહ્યા છે. આ બધા વચ્ચે સંયુક્ત રાષ્ટ્ર અમેરિકાના પૂર્વ રાજદૂત નિકી હેલીએ ચેતવણી આપતા કહ્યું છે કે અમેરિકા અને ભારત વચ્ચે સંબંધો તૂટવાને આરે છે અને ચીનના વધતા પ્રભાવ વચ્ચે અમેરિકા ભારતને ગુમાવશે તો કંઈક રણનીતિક આફત કરતાં કમ જરાય નહીં હોય. જી હા મિત્રો, વાત કરીએ તો આ સાથે જ તેમણે ટ્રમ્પને પ્રશંસકને ભારતને દુશ્મન જેવું વર્તન કરવા માટે પણ ચેતવણી આપી હતી. હેલીએ કહ્યું છે કે અમેરિકાએ જેમ બને તેમ જલ્દી બંને દેશો વચ્ચે સંબંધ સુધારવા માટેના પ્રયત્ન કરવા જોઈએ. ન્યૂઝવીક પ્રકાશિત એક લેખમાં હેલીએ કહ્યું કે ટ્રમ્પે પ્રકાશનમાં રશિયા તેલ અને ટેરિફ વિવાદ વચ્ચે ભારત અને અમેરિકા વચ્ચે તિરાડ પેદા કરી નહીં શકે. દુનિયાના બે સૌથી મોટા લોકશાહી દેશો વચ્ચે તિરાડ પેદા કરવાની મંજૂરી આપવી શકશે નહીં. તેમણે લખ્યું છે કે અમેરિકા સૌથી મહત્વપૂર્ણ લક્ષ્ય નજરઅંદાજ કરવું જોઈએ નહીં. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.